જય મેલડીમાં બધા મિત્રોને સ્વાગત છે તમારું આપણી sanju meldi official YouTube ચેનલમાં. આપ બધા મિત્રો હેમખેમ સર્વકુશળ મંગળ હશો તેવી મેલડી માતાજીને પ્રાર્થના કરું છું. મિત્રો, ચૈત્ર નવરાત્રિ આવી રહી છે, તો ચૈત્ર નવરાત્રિમાં આ રીતે કુળદેવીની અવશ્ય પૂજા કરો, પેઢીઓના દુઃખ જતા રહેશે. તો આ વિડીયોને અંત સુધી અવશ્ય સાંભળજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક શેર જરૂરથી કરજો અને આપ આ ચેનલમાં નવા આવ્યા હોય તો sanju meldi official YouTube ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મિત્રો, ચૈત્ર નવરાત્રિનો તહેવાર હિન્દુ ધર્મમાં ખૂબ જ વિશેષ અને મહત્વપૂર્ણ માનવામાં આવે છે. હિન્દુઓના સૌથી મહત્વપૂર્ણ તહેવારોમાં ચૈત્ર નવરાત્રિનો તહેવાર વિશેષ અને ધાર્મિક સ્વરૂપે એનું અલગ જ મહત્વ દર્શાવવામાં આવે છે. મિત્રો, ચૈત્ર નવરાત્રિમાં તમે મા ભગવતી જગદંબા કુળદેવીનો તમે આ રીતે પૂજા પાઠ કરશો તો તમારા ઘરમાં તમારા જ્યાં દેવસ્થાન હોય, તમારું માતાજીનું મઢ હોય, તમારું માતાજીનું મંદિર હોય, ત્યાં આગળ તમે વર્ષમાં એકાદ વખત ચૈત્ર નવરાત્રિની આઠમ હોય, ચૈત્ર નવરાત્રિની બીજ હોય, ચૈત્ર મહિનાની ચૈત્રી નવરાત્રિમાં તમે આ રીતે અવશ્ય પૂજા કરજો, જેથી કરી તમારા કુળદેવીની અસીમ કૃપા તમારા ઉપર થાય. તમે આખા વર્ષ દરમિયાન કશું જ ના કર્યું હોય પણ એક જ વખત તમે કુળદેવી માને ચૈત્ર નવરાત્રિમાં જો એમને નમન કરશો, એમને વંદન કરશો, સાચા હૃદયથી એમની પૂજા કરશો, સાચા ભાવથી તન મન ધનથી હૃદયમાં રામ રાખીને તમારું સંપૂર્ણ મન માતાજીમાં પરોવી કુળદેવી માના મઢે મંદિરે જઈ સાચી ભાવનાથી એમની વિધિવત રીતે જો પૂજા કરશો તો તમારા જીવનના તમામ દુઃખ ટળી જશે અને માની અસીમ કૃપા તમારા ઉપર થશે. મિત્રો, આ વર્ષે ચૈત્ર નવરાત્રિ ખૂબ જ શુભ ફળ આપશે અને દરેક માટે શુભદાયક નીવડશે. ચમત્કારિક ઉપાયો જો કરવા માંગતા હોય, માતાજીની કૃપા માંગતા હોય, તમારા ઘરના બધા દુઃખને દૂર કરવા માંગતા હોય, આર્થિક સમસ્યાઓમાંથી નીકળવા માંગતા હોય, તમારા ઘરમાં સુખ સમૃદ્ધિ ઐશ્વર્ય લાવવા માંગતા હોય, ઘરમાં કલેશ દૂર કરવા માંગતા હોય તો આપણા કુળદેવી સિવાય ઉદ્ધાર નથી. એટલા માટે ચૈત્ર નવરાત્રિમાં કુળદેવીની આ રીતે પૂજા કરો.
આ વર્ષે ચૈત્ર નવરાત્રી 30 માર્ચ 2025 રવિવારથી શરૂ થાય છે અને 7 એપ્રિલના રોજ સમાપ્ત થાય છે. ચૈત્ર નવરાત્રિમાં પ્રથમ દિવસે તમે કુળદેવીની કલશ મૂકીને સ્થાપના કરો, એમના નામનો દીવો પ્રગટાવો, એમના નામનો જાપ જપો, એમના નામની સેવા પૂજા કરો, કુળદેવીના નામની આરતી ઉતારો, કુળદેવીના નામનો ભોજન પ્રસાદ માતાજીને થાળ ધરાવો અને થોડો ઘણો પ્રસાદ તમે ગરીબોમાં વહેંચો. બની શકે તો કોઈ ગાય, પશુ, પક્ષીને ચણ ખવડાવવા, સાધુ સંતને તમારા આંગણે કોઈ મહેમાન આવ્યા હોય, કોઈ દીકરી હોય, કોઈ નાના બાળકો હોય, એમને રાજી કરવા. આ રીતે તમે ચૈત્ર નવરાત્રિમાં ધર્મનું કાર્ય કરી શકો અને મા દુર્ગાને, મા કુળદેવીને, મા ભગવતીને તમે રાજી કરી અને તમારા ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવે એવા શુભ પરિણામ તમે માતાજીના આશીર્વાદથી મેળવી શકશો. અને ધાર્મિક રીતે, વિધિવત રીતે કુળદેવીની પૂજા કરવાથી આત્મસમર્પણ કરીને તમારા સાચા હૃદયના ભાવથી માતાજીની પૂજા કરવાથી પૂજાનું સંપૂર્ણ શુભ ફળ પ્રાપ્ત થાય છે. મિત્રો, કુળદેવીના નામનો જો તમે ચૈત્ર નવરાત્રિમાં ઉપવાસ કરવા માંગતા હોય, માતાજીના તમે નવરાત્રિ એટલે કે નોરતા કરવા માંગતા હોય અને તમારે ધારેલા કામો માતાજીને પ્રાર્થના કરીને કરાવવા માંગતા હોય, દુઃખનું નિવારણ કરવા માંગતા હોય તો ચૈત્ર નવરાત્રિ દરમિયાન માતાજીના એકટાણા અથવા ઉપવાસ તમે કરી શકો છો. તમારા કુળદેવીના નામનો તમે દીવો અખંડ ચાલુ રાખી શકો છો. તમે કોઈ પણ વ્રત અથવા અનુષ્ઠાન કરો છો તો એ વિધિવત પ્રમાણે તમે કુળદેવીના નામથી સેવા પૂજા કરી શકો છો, પણ માત્ર તમારો ભાવ શુદ્ધ અને પવિત્ર, નિસ્વાર્થ હોવો જોઈએ. આ વાતનું યાદ રાખવું. બીજું, બ્રહ્મચર્ય પાળવું એ ખૂબ જ જરૂરી છે. જ્યાં સુધી તમે કોઈ પણ અનુષ્ઠાન કરો છો, મૌન વ્રત ધારણ કરો છો, સેવા પૂજા કરો છો, ઉપવાસ કરો છો, તમે માતાજીનો અખંડ દીવો કરો છો અથવા તમે માતાજીના મંત્ર જાપ કે અનુષ્ઠાન કરીને તેમનું તપ જપ કરવા માંગતા હોય તો તમારા મન વિચારો શુદ્ધ હોવા જોઈએ.
બ્રહ્મચર્યનું પાલન થવું જોઈએ. રાત્રે અથવા દિવસે 9 દિવસ સુધી તમારે ભોંય તળિયે આસન પાથરીને સૂવાનું હોય છે. સવારે વહેલા ઊભા થવાનું હોય છે. આવા બધા નિયમોનું પાલન કરશો તો તમે કુળદેવીને જરૂર પ્રસન્ન કરી શકશો અને એમના આશીર્વાદ મેળવી શકશો. અને તમે કુળદેવી મા પાસે જે કાર્ય કરાવવા માંગતા હોય એમાં તમારો ભાવ બધાનું ભલું થાય એવો રાખજો, જેથી કરીને સર્વ જગતનું કલ્યાણ થાય એવો ભાવ રાખજો, જેથી કરીને કુળદેવી માં ઝડપથી તમારા ઉપર પ્રસન્ન થાય અને તમે જીવનમાં સુખ શાંતિ અનુભવો, આનંદમાં રહો. મિત્રો, હું ભગવતીને પ્રાર્થના કરું કે તમે બધા માતાજીના દિવસોમાં માતાજીની પરમ ભક્તિ કરજો, જેનાથી જીવન સફળ થઈ જાય. તો ચાલો મિત્રો, આ વિડીયોમાં આટલું જ. જો વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક શેર જરૂરથી કરજો અને કોમેન્ટ બોક્સમાં સાચી શ્રદ્ધાથી તમારા કુળદેવી માનું નામ લખી દેજો. અને મિત્રો, તમે આ ચેનલમાં નવા આવ્યા હોય તો sanju meldi official ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો ફરી મળીશું હવે એક નવા વીડિયો સાથે. ત્યાં સુધી જય માતાજી, જય મેલડીમાં, હર હર મહાદેવ.